ચૌદાશે વીસ રૂપિયા ચૌદશો વીસ રૂપાય ચૌદાશ પંચીસ રૂપિયા ખડક નહીં કઈ કરો આંબર ચારસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો બે નવશો એક હાજર અગા બાર તે સાડે તે ભાવને ચૌદ સાડે ચૌદ ભાવને પંદરસો રૂપિયા પંદરસો પંદર પંદર અકરાશો રૂપિયા સાત આઠશો રૂપિયા અકરાશો રૂપિયા એક હજાર અકરા બારા સાડે બારા ભાવને તેરાશી તેરશો રૂપિયા રૂપાય

આઠશો નવસો રૂપિયા આ પાંચે સાતસો રૂપિયા સાતસો રૂપાય આઠસો રૂપાયો રૂપાય બી એલ આઠસો નવસો રૂપિયા એક હજાર રૂપિયા અકરાશો રૂપાય બારસો રૂપિયા સાડે બારા ભાવન સાડેતેરા ભાવને ચૌદશી ચૌદશો રૂપાય ચૌદશો રૂપાય ચૌદશો રૂપાય અરેશો હા એક હજાર રૂપાય અકરાશો રૂપાય બારાશો રૂપાય તેરાશો ચૌદશો રૂપાય સાડે ચૌદ ભાવને પંદર અગિયાર પંદરશી પંદરશે પંચવીસ પંદર પન્નાસ આરપી આ એક હજાર અકરા બારા તેર ચૌદ સાડે ચૌદ પંદરશી પંદર પંદર પંચ પંદ પુપાય નવસો તેર જીતી બાર તે પંદરસો રૂપાય નવો પંદરસો સાડી સાડી પંદરસો રૂપાણી પંદરસો રૂપિયા પંદરસો રૂપાયો રૂપાયો રૂપિયા પંદર રૂપિયા